જુનાગઢ પોલીસની કાર્યવાહીમાં 36 વ્યાજખોરોએ પોલીસે કરી ધરપકડ. 157 કોરા ચેક, 30 ડાયરી, 21 આરસી બુક કબજે કરાયા છે. ચાર જમીન મકાનના દસ્તાવેજ, ચાર હકપત્રો, ત્રણ પ્રોમિસરી not અને એક વાહન કબજે કરાયું છે. જુનાગઢ શહેર અને જુનાગઢ તાલુકા, વિસાવદર, મેંદરડા, બિલખા, કેશોદ, માણાવદર, બાટવા, માંગરોળ, સીલ, ચોરવાડ અને માળિયાના પોલીસે કાર્યવાહી કરવામાં આવી છે. આગળની કાર્યવાહી વધુ તપાસ હાથ ધરી છે અને આ કાર્યવાહી માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
આ જે ડ્રાઈવ છે એ એટલા માટે એક સાથે કરવામાં આવેલી છે, કારણ કે લોકોને પણ એક મેસેજ પહોંચે અને એક બીજી એ બાબત પણ ધ્યાનમાં આવેલી છે કે જે લોકો શાહુકાર ધારા હેઠળ જે લાયસન્સ લે છે એવા લોકોને પણ એક અપીલ છે કે એમની જે નિયમાનુસાર શરાફી જે 18% વાર્ષિક દરે વ્યાજ લેવા પાત્ર છે એ જ વ્યાજ લે. એ સિવાય જો કોઈ પાસે પઠાણી ઉઘરાણી કે બળજબરી કરે તો એમની જે અન્ય આઈપીસી વગેરેની કલમો મારફતે પણ કડકાઈ મુજબના ગુના દાખલ કરવામાં આવશે. કેટલીક બાબત એવી પણ આ ડ્રાઈવમાં ધ્યાનમાં આવેલી છે કે ગામડાઓમાં હજુ કેટલાક લોકોને ધ્યાનમાં નથી, એ લોકો વિધાઉટ લાયસન્સ, કોઈપણ પ્રકારે લાયસન્સ વગર પણ વ્યાજનો ધંધો કરે છે. એવી આ ડ્રાઈવમાં એવા કેટલાક ઇસમો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવે છે. કોઈપણ પ્રકારે લાયસન્સ વગર ધિરાણનો વ્યવસાય કરવો એ કાયદાની વિરુદ્ધનું કૃત્ય છે અને એવા ઇસમો વિરુદ્ધ પોલીસ છે એ કાર્યવાહી કરશે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.